નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું આપને જયા પાર્વતી વ્રતની કથા કહીશ. વ્રતની વિધિ છે કે આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરી અને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે. ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને શક્ય હોય તો જ્યાં સુધી આ વ્રત થઈ શકે, દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ ત્યાં સુધી આ વ્રત કરવું. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવાનું. ભોજનમાં ચોખા ખાવાના, મીઠી વસ્તુ ખાવાની નહીં, એટલે મિષ્ટાન ગળ્યા પદાર્થો ખાવાના નહીં. બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવું. વ્રત પૂર્ણ થયે સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યને લગતા સાધનો આપવા, કંકુની શીશી, કાજળની ડબ્બી, કપડાં શક્તિ પ્રમાણે આપવા. વ્રત ઉત્થાપન સમયે બ્રાહ્મણને ભોજન કરાવવું. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ. હવે હું તમને વાર્તા કહીશ. પહેલાંના સમયમાં એક બ્રાહ્મણ હતો, તેનું નામ વામન હતું અને તે તેની પત્ની સત્યા સાથે એક ગામમાં રહેતા હતા. આ બ્રાહ્મણ તેની પત્ની ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી, પણ શેર માટીની ખોટ હતી. તેથી સત્યા ખૂબ જ દુઃખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી કે અરે રે ભગવાન, ભોળા પ્રભુ, બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા? દયા કર હે ભોળાનાથ, દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે અને તેની આશા પૂરી થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુર અને કરતાલ વગાડતા નારદ મુનિ તેને ઘેર પધાર્યા. સત્યા અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું. યથાવિધિ પૂજા કરી પ્રણામ કરીને તેની સામે ઊભા રહ્યા. નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાઈ. નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું કે હે દેવર્ષિ, પ્રભુની કૃપાથી આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ, પણ સવા શેર માટીની ખોટ છે. કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો. તો નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું કે હે વામન, સાંભળ, અહીંયાથી દક્ષિણ દિશામાં જા અને ત્યાં એક જંગલ આવશે. આ જંગલ બીલુનું જંગલ છે. ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર અને ભજન કીર્તન કર. ભગવાન સદાશિવ તો ભોળિયા ભગવાન છે, તારા ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે. માટે ત્યાં જાઓ. આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે.
ઘણે દૂર નીકળી જતા બીલીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બીલીના સૂકા પાનનો ઢગલો દેખાયો અને પછી તો બંને પતિ પત્ની બીલીપત્ર દૂર કરી અને જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા જ વખતથી અપૂજ્ય રહેલું દેખાય છે. આજુબાજુની જગ્યા સાફ કરીને એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધીને બે ત્યાં રહેવાનું રાખ્યું. ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરડ્યો. સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા વામનની આવવાની રાહ જોઈ બેઠી છે. ઘણો સમય વીતી જતાં વામન આવ્યો નહીં, તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામનનું મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને સર્પદંશ થયો છે, તેનું મૃત્યુ થયું છે તે જાણીને સત્યાને અપાર દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જોયું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે, એટલે ભગવાન શંકરને કહ્યું, પ્રભુ, આપણા ભક્તોના માથે ભીડ પડી છે, મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ. આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે ત્યાં જંગલમાં આવ્યા. મા પાર્વતી અને ભગવાન શંકરને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈ ત્યાં સત્યા એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી. માતાજીને સ્તુતિ કરી વિનંતી કરી કે હે મા, મારા પતિદેવને જીવિત કરો. મા, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવીને મા જગદંબા પાર્વતીએ કહ્યું કે બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કરી અને તેણે વામનને જે નિર્જીવ દેહ ઉપર હાથ ફેરવ્યો કે તુરત જ વામન આળસ મરડીને ઊભો થયો. જ્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તરત જ તેમના પગમાં પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજી અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા કે તમારું કલ્યાણ થાઓ અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ, હે સત્યા, તમે કંઈક વરદાન માગો, બોલો શું જોઈએ છે? સત્યા બોલી કે માતાજી, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય એવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યાને કહ્યું કે પુત્ર સુખ મળે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય. માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી કે માં, આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું, માટે કૃપા કરીને આપ કહો. પાર્વતીજીએ સત્યાને કહ્યું કે તું સાંભળ, આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર, તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી આ વ્રત લેવાનું. પછી અષાઢ વદ ત્રીજને દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું. પાંચ દિવસ સુધી એકટાણું કરવાનું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરી શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય અલંકારો આપવાના. આખી રાત જાગરણ કરવાનું. જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવું, જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે, પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીને બતાવેલ ઉપાય સાંભળીને ખુશખુશાલ થતા પોતાને ઘેર પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી. સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓના જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્યના ચિહ્નો આપ્યા. આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યાને પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈ આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા. જય જયામાં, જય પાર્વતીમાં.